નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. technogujaratની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ એક નવા વિડીયો સાથે. તો અત્યાર સુધી આપણે ઓર્બિટના device જે જે જોયા હતા, ઓર્બિટ રાઇટરથી આપ સૌ મિત્રો જાણકાર હશો, ઓર્બિટ રીડરથી પણ આપ સૌ મિત્રો જાણકાર હશો. તો એવું જ એક નવું device ઓર્બિટ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, જેનું નામ છે orbit speak. એના બે વર્ઝન છે, orbit speak 20 અને orbit speak 20 પ્લસ. તો એમાંથી orbit 20 પ્લસ છે જે એનું નામ છે orbit speak, એ આપણી જોડે છે. તો આપણે આજે એનો એક ડેમો જોવાના છીએ કે આ એક નવું device ઓર્બિટ રીડર અને રાઇટર કરતાં કંઈક અલગ પ્રકારનું જ, એની અંદર આપણે શું શું કરી શકીશું અને કેવું device છે. તો જે રીતનું ઓર્બિટ રાઇટર છે સેમ ટુ સેમ એ જ સાઇઝનું અને એ જ રીતનું આ device છે. અહીંયા ડાબી બાજુની જે સાઈડની પટ્ટી હોય લેફ્ટ, ત્યાં ઉપર એનું પાવરનું ઓન ઓફ બટન આપેલું છે. એને તમે 5 સેકન્ડ પ્રેસ કરી રાખો એટલે વાઇબ્રેશન ચાલુ થશે. જ્યાં સુધી device ચાલુ નહીં થાય ત્યાં સુધી વાઇબ્રેટ થતું જ રહેશે. વાઇબ્રેશન બંધ થાય એટલે device તમારું ઓન થઈ જશે. લેફ્ટ સાઈડમાં જે એનું પાવર નાનું બટન છે ત્યાં બ્રેલનું એક ડોટ છે. એક્ઝેક્ટ થોડીક એનાથી નીચે તમારા હેડફોન માટેનો જેક આપેલો છે. પછી જમણી બાજુની સાઈડની પટ્ટી ઉપર એનું ચાર્જર છે, એનો સ્લોટ છે, ટાઈપ સી ચાર્જર આપેલું છે આની અંદર. અને જે નીચેની સાઈડ હોય આપણી બાજુ, ત્યાં મેમરી કાર્ડ નાખવાનો સ્લોટ આપેલો છે, તો ત્યાં તમે મેમરી કાર્ડ લગાવી શકો છો. હવે આમાં ઓર્બિટ રાઇટરની જેમ જ લેફ્ટ સાઈડ 1 2 3 અને 4 5 6 ડોટ છે. અપ ડાઉન લેફ્ટ રાઇટ 4 એરો અને વચ્ચે ઓકેનું બટન છે. પ્લસ નીચે જે લાંબુ બટન છે સ્પેસ છે, સ્પેસની લેફ્ટ સાઈડ ડોટ 7, રાઇટ સાઈડમાં છે ડોટ 8. ડોટ 8ની બાજુમાં બે બટન છે એ રીસેટને એના માટેના છે. અને જે ડોટ 7 છે એટલે કે સ્પેસની ડાબી બાજુનું 7 બટન અને એની બાજુમાં બે નાના બટન છે એ વોલ્યુમ પ્લસ અને માઇનસના છે. તો આ રીતનું device છે. હવે આ ટોકિંગવાળું ઓર્બિટ રાઇટર છે. આની અંદર આપણે શું શું છે એ જોઈએ. અત્યારે મેં device ને ઓન કરેલું છે, તો હું હવે ડાઉન એરો કરીને એના ઓપ્શન જોઉં છું. તો અહીંયા ટોકબેક આપણું જેમ બોલે એ રીતે બોલશે.
F, 1 of 6.
એમાં ફાઇલ મેનેજર છે, જેની અંદર તમે PDF, Word file, EPUB book હોય તો ઈપબ, એ બધી ફાઇલો નાખી અને આની મદદથી તમે રીડ કરી શકો છો. પણ આ સિન્થેટિક વોઇસથી તમે વાંચી શકશો. જેમ આપણે વોટ્સએપની અંદર કોઈ મેસેજ આવ્યો હોય એને કેમ આપણું ટોકબેક વાંચે છે, તો એ રીતે આ વાંચશે. પણ અત્યારે અંગ્રેજી ભાષા જ છે આની અંદર અને આવનારા દિવસોમાં ગુજરાતી, હિન્દી પણ બધી અપડેટ થઈ જશે, એનું કામ ચાલુ છે. પછી down arrow, editor.
Editor, E, 2 of 6.
એડિટરની અંદર તમે કંઈ પણ નોટ કે એવું કંઈ તમારે જે કંઈ લખવું હોય, ડોક્યુમેન્ટ બનાવવો હોય, તો એ બધું અહીંયાથી તમે બ્રેલના ડોટ દબાવતા જશો એમ ટાઈપિંગ થતું જશે.
Media player, M, 3 of 6.
પછી છે media player. Media પ્લેયરની અંદર તમે ઓડિયો ફાઇલ કે બધું કાંઈ હોય એને પ્લે કરી શકો છો.
Utility submenu, U, 4 of 6.
Utility sub menu, આની અંદર બેટરી, તારીખ, ટાઈમ એ બધું તમે જોઈ શકો છો.
Settings, S, 5 of 6.
setting, સેટિંગની અંદર બધા સેટિંગ છે.
Help submenu, H, 6 of 6.
help menu, એની અંદર હેલ્પ આપણે કોઈ જોઈતી હોય તો.
File manager, F, 1 of 6.
ફરી આપણે આવી ગયા ફાઇલ મેનેજર. પ્લસ આ વાઈફાઈથી આને તમે કનેક્ટ કરી શકો છો. વાઈફાઈથી કનેક્ટ કર્યા પછી આવનાર દિવસોમાં આમાં ઓનલાઈન લાઇબ્રેરી, બુક સેલની સુગમ્ય પુસ્તકાલય એ પણ એડ કરવામાં આવશે, સોફ્ટવેર અપડેટ આવશે એટલે. તો એની મદદથી તમે વાઈફાઈ કનેક્ટ કરીને આખી લાઇબ્રેરીની અપડેટ પણ કરી શકો અને વાઈફાઈ કનેક્ટ કરીને સોફ્ટવેર અપડેટ પણ કરી શકો. હવે આપણે અહીંયા કંઈ લખીને જોઈએ તો એડિટમાં જઈશું.
Editor, E, 2 of 6.
editor આવ્યું, એન્ટર બટન દબાવીશું.
Untitled, editor, edit.
Okay, અનટાઇટલ. હવે જો હું ડાઉન એરો કરું તો આપણે જેમ વર્ડમાં કેમ પેજના એન્ડમાં, તો એન્ડમાં જતા રહેશું.
Bottom of file.
Okay, bottom up arrow દબાવું છું, Top of file.
Top of file.
હવે લેફ્ટ એરો દબાવું છું, start of file, end of file.
Start of file. End of file.
આપણે સ્ટાર્ટ ફાઇલમાં આવી ગઈએ.
Start of file.
હવે અહીંયા હું માની લો કે સંદીપ લખું છું, તો અહીંયા હું સંદીપના ડોટ દબાવીશ, તો અહીંયા હું એસના ડોટ દબાવું છું.
S.
Okay, અને એસ લખી દીધો. હવે એ કરું છું તો એનું ડોટ, હવે એન,
A. N.
હવે ડી, ડીના ડોટ કયા છે મને યાદ નથી, લગભગ 1 4 5 છે કદાચ, હા એ જ છે ડી.
D.
હવે ડબલ ઈ લખવું હોય તો ડબલ ઈ
E. E.
અને પી.
C.
Okay, જો આ સી ખોટું લખાઈ ગયું. હવે આપણે પી 1 2 3 4.
P.
Okay, તો પી. હવે જો આપણે લેફ્ટ રાઈટ એરોથી કેરેક્ટર બાય કેરેક્ટર વાંચી પણ શકીશું.
P. C. E. E. D. N. A. S.
S A N D E E, પછી આપણે સી ખોટો લખી નાખ્યો તો સી આવશે અને પી, અને ભૂસ હોય તો ભૂસી પણ શકાય.
A. N. D. E. E. C. P.
આપણે આમાંથી બેક નીકળીશું.
Save.
Dialog. There are unsaved change.
okay,
Yes. Button.
આપણે સેવ નથી કરવું.
Save as dialog. File. OK button. Choose folder to save dialog. Internal storage. End of list. Untitled. Bottom of file. Save. Yes. No. Home. Editor. E. 2 of 6.
okay, આપણે બેક આવી ગયા.
Media player. N.
Media player, યુટિલિટીમાં થોડું જોઈ લઈએ.
3. Utilities submenu. D. Check battery status. B. 1 of 8.
Okay, તો પહેલું છે ચેક બેટરી સ્ટેટસ અને એના પછી એને કીધું શોર્ટકટ, તો બી, તો આપણે બીના ડોટ દબાવશું ને તો આપણને ચાર્જિંગ કહેશે. જો હું બીના ડોટ દબાવું છું
Battery level. 25%. Charging.
છે, એવી રીતે બધા શોર્ટકટ એના આપેલા છે.
Check current time. T. 2 of 8.
ટીના ડોટ દબાવશું તો આપણને કરંટ ટાઈમ કહેશે.
Check current date. D. 3 of 8.
જો ડી માટે ડેટ માટે ડી છે તો હું ડીના ડોટ દબાવીશ અહીંયા, તો એ મને ડેટને બધું જણાવશે.
Date is January 12, 2025.
Okay, Calculator છે, Calendar છે, Alarm છે, contact પણ તમે સેવ કરી શકો છો.
Calculator. C. Calendar. I. Alarm clock. A. Contacts. O. 7 of 8. Format SD card. F.
SD card format કરવો હોય તો Check battery status પાછું આવી ગયું.
8 of 8. Check battery status. B. 1 of 8.
અહીંયાથી આપણે બેક આવીશું. હવે
Utilities. Settings. S.
સેટિંગમાં જઈશું.
Settings. General options.
પહેલું છે General.
O.
જનરલમાં જોઈ લઈએ શું શું છે.
General options dialog. Airplane mode combo box. Disable.
Aeroplane mode, તમારે ઓન ઓફ કરવું હોય તો વાઈફાઈ કનેક્ટ કરો ત્યારે, Wifi on off કરવું હોય તો,
Wi-Fi combo box. Disable. Typing echo combo box. Caret capitalization alert combo box.
Typing echo,
Say cap selected.
Okay, capital અક્ષર બોલે કે નહીં જ્યારે કેપિટલ અક્ષર હોય ત્યારે.
Main volume combo box. 15.
આ વોલ્યુમ તમે અહીંયાથી એડજસ્ટ કરી શકો છો.
Control type announcement combo box.
આ એનાઉન્સના બધા ઓપ્શન છે.
Enable access keep position announce sleep timeout combo box.
આ સ્લીપ ટાઈમ છે, Slip time તમે જાણો જ છો.
Always on selected. Language combo box. English selected.
Okay, language તો અહીંયા ખાલી અત્યારે ઇંગ્લિશ ભાષા જ છે, બાકી આવનાર દિવસોમાં અન્ય લેંગ્વેજ આવે તો અહીંયાથી તમે લેંગ્વેજ સેટ કરી શકો.
OK button.
Okay, Cancel, cancel ઉપર આપણે ઓકે કરીએ.
Cancel button. Cancelled. General options. Speech options.
એના પછી જે Speech option, એમાં આપણે જઈએ, ઓકે બટન દબાઈશું.
S. Speech options dialog. Engine combo box. Runa TTS with vocalizer selected.
Okay, તો પહેલું વોકેલાઇઝર, આમાં બે ટીટીએસ આપેલા છે. હવે જો ગૂગલ આપેલું છે, હું રાઇટ એરો કરીને ગૂગલ ઉપર જાઉં છું ને એને ચેન્જ કરું છું.
Speech services by Google.
Speech service by Google, okay દબાઈશ એટલે ચેન્જ થઈ જશે.
Changing TTS engine. Please wait.
TTS Okay થઈ ગયું ચેન્જ.
TTS engine change.
જો ગૂગલનો વોઇસ આવી ગયો
Settings, speech, date and time, speech options, S.
હે ને.
General options, O, speech option.
જુઓ પાછા સ્પીચમાં જઈએ,
Speech options dialog, Runa T, changing TTS engine.
આપણે વોકેલાઇઝર કરી દઈએ.
Please wait.
okay, વોકેલાઇઝર આવી ગયો.
TTS engine language engine combo box.
Language combo box.
પછી લેંગ્વેજ છે,
English. Voice combo box. Samantha selected.
Voice. અત્યારે આમાં એક જ વોઇસ છે, બાકી ગૂગલમાં એમાં જો કોઈ અન્ય વોઇસ હોય તો તમે અહીંથી વોઇસ ચેન્જ કરી શકો છો.
Speech rate combo box. 5 selected.
Speech rate એટલે કે આ બોલવાની સ્પીડ તમે વધારી કે ઘટાડી શકો છો.
Pitch combo box.
પછી આ સ્પીચ છે, એનો સ્કેલ સ્પીચનો ઊંચો નીચો કરી શકો છો.
5 selected. Volume combo box. 15 selected.
આ વોલ્યુમ છે એનો ટીટીએસનો.
OK.
Okay, Cancel.
Cancel. Settings. Date and time option. Speech option. Date and time options. T.
આમાંથી date and time set કરી શકો છો.
Wi-Fi settings. W.
Wifi setting, આમાં જઈને તમે વાઈફાઈ કનેક્ટ કરી શકો છો.
Bluetooth settings. B.
Bluetooth પેર કરવું હોય તો.
Software update.
અને આ સોફ્ટવેર Update, સોફ્ટવેરનું અપડેટ આવ્યું હોય તો અહીંયાથી તમે ચેક કરીને સોફ્ટવેર અપડેટ કરી શકો છો.
U. Advanced options. V.
Advance option, આની અંદર તમારું કોઈ સેટિંગ છેડાઈ ગયું હોય તો એને તમે રીસેટ કરી શકો છો.
About. F.
અને એનું એબાઉટ, એના વિશેની માહિતી.
General options. O.
Okay, પાછું જનરલ આવી ગયું. અહીંયાથી આપણે બેક નીકળીશું.
Home. Help submenu. A. Settings. Help sub.
help જોઈ લીધું.
File manager. F.
આ ફાઇલ મેનેજર છે, આ એડિટર જોઈ લીધું.
1. Editor. E. 2 of 6. Media player.
મીડિયામાં જોઈએ આપણે એક બે મ્યુઝિક નાખેલા છે,
N. 3 of Media player. Media player. Press 8135 to open file manager. Media player. Press 8135 to open file. Media player. Press 8135 to open file manager. Media player. Press 8135 to open home.
આમાં કંઈ છે નહીં.
Utilities submenu. U. 4 of 6.
Okay, તો આ આપણે ખાલી એનું બેઝિક ડેમો તમને બતાવે છે. તમારે કોઈ પણ ફીચર કે ફંક્શન વિશે ડિટેલ્સમાં જાણવું હોય તો વિડીયોને કોમેન્ટમાં કહેજો, તો આપણે તમે જે કહેશો એનો આનો ડિટેલ્સમાં વિડીયો બનાવીશું. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને એક નવા device ની નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.